લાલભાઈ વાડીએ લાગે.
પાણી પાતા રહીએ તો લીલ સોલા લીલ સોલા સોલા.
લાલભાઈ, શું કરો છોકરા જોડે?
ઓ બધે ઓ.
આ છોકરો જોડે શું કરાવડાવો?
યાર, છોડો આયા છે ને પાણી પીએ છે યાર.
હા, ટાઈમ પાણી પાવું પડે એ વાત સાચી તમારી.
તો કરવું પડશે કે.
હા લાલભાઈ.
હા ભાઈ, બોલો.
આ બાજુ આવો, આપણા ગામમાં એક બહુ હોશિયાર માણસ આવ્યો.
એવો પાવર છે આપણા ગામમાં નવા?
હોશિયાર એટલે એની હોશિયારીની તો પાર નહીં.
હું વાત કરો છો, મને કોઈ મલાવો છો યો ને?
તમને મલાવો તો ખરા, પણ એનો પાવર ઉતારજો તમે.
પાવર તો યાર શી તો મને એક વાત કરો પેલા.
હેડો, હું તમને બતાવું, આ બાજુ આવો, પેલા વાત કરો, આ બાજુ આવો.
હા, કેવું?
જુઓ, યુવાની હોશિયારી જેવી ખબર?
હા.
એરા યુવાના અભિમાનમાં જ રહ્યું.
હા, હા.
જાન હોય ને તાણે એમ જ કે આપણા જેવી હોશિયારી કોઈનામાં સહજ નહીં.
હા. મને એક વાર મલાવજો યાર, હું જોઉં તો ખરા યાર, ચહેરો જોઉં, એનો કલર જોઉં, પાકો છે કાચો છે, જો મને બતાવ્યો એક વાર.
અને એનો કલર કાચો પાકો બરોબર, પણ એ હોશિયારીમાં બહાર આવતા નહીં.
હું જોઉં ને એ જન્મ ઉભો પછી હું એના ફેટ માપું છું કે કેટલા અંશે મને ખબર પડશે.
હા. હા, એ વાત સાચી. તો આજે તમને એની મુલાકાત કરાવું હું.
તો મળશે તો તો એ વાત કરો પેલા.
લે હળો. અરે તમને બતાવું, અબાને અચાનક બેઠા હોય એ રહ્યા.
લ્યો લો. ઈયોને આ તો હોશિયાર તો જોઈએ.
હેડો હેડો, બતાવો બતાવો, હેડો.
ખરા. ગમે એટલી હોશિયાર કોકના ફેટ તો માપવા જ પડે કે કેટલામાં પોણી ને ખબર પડે.
હા, એ વાત સાચી. લે હેડો, તમને બતાવું, હેડો.
જોઈએ તાને ખબર પડે.
એ બેઠા ભાથી, જુઓ, કોક નાસ્તો કરે છે. આજે વભરો મારી વાત. ના હોય તો વસ્તુ આના પર જ ઉઠાઈ લે આજે વાત, બરોબર? આમાં સમજાય છે તમે તમારે.
હા, આઈડિયા દોડાઈએ.
હો? હા, જય માતાજી. જય માતાજી, જય માતાજી બાપુ, જય.
કેવું ચાલે કે શાંતિ થાય ને?
એકદમ શાંતિ સા.
શું કરો છો?
આઈ રહ્યા છે ને. શું કીધું?
નાસ્તો કરીએ.
હા.
નાસ્તો કરો છો હો?
હા.
ઓહો, આટલા નાસ્તામાં યાર નાસ્તો કે આ નાસ્તો કે આ તો યાર.
નાસ્તો એવું તો આટલું તમે એક ઝાટકે ખાઈ જાઓ ને તો હું તો મને ખરા કે એવું બોલો.
અરે બોલા, હું આ ખાઈ દઉં તો?
ખાઈ દો હેડો. લાગી શરત તમારે?
લાગી લ્યો.
લ્યો હેડો તો.
જો હું ના ખાઉં પેલી મારી વાત આપણા, હું ના ખાઉં તો હું તમને 500 રૂપિયા આલું.
કેટલાની પણ? હા, લ્યો, હાલો.
અને ખાઈ દઉં તો હું તમને 10 રૂપિયા લે.
હારું, હારું, હેડો.
પાક્કું?
હા, ચાલુ કરો હેડો.
લેવા આવી દો તાને, જોઈ લો તાને. હા હા.
આ તો ભાઈ બે જો ઝડપીથી. કોક કરતી લાગે.
વાહ શેર વાહ.
જો.
ખડો ખડો ભાઈ ખડો.
એ આના આ પડીકું મને તો કે આટલો નાસ્તો તને કહો તો ચાલ્યા. આ તમારું પડીકું ખાલી ખમ.
ના ના, વાઘ વાઘ.
અને આપણે 10 રૂપિયા બોલ્યા હતા ને.
ઓહો.
ખાધે બધા આ 10.
હા, જીતી તો ગયા સર.
હા, જોઈ લ્યો બરાબર. ઓકે.
હા.
આપણે બંને પાક્કા.
પાકા પાકા.
તો 10 રૂપિયા આલી દીધા.
આલી દીધા.
દવા આપડી ખાઈ ગયો.
ખાઈ ગયા.
હા, લ્યો તાને, લે તાને.
લ્યો. હા,
આજે રતનસિંહ જેવી સિસ્ટમ હો બે અમાર તો.
લે ટપુર.
હા.
તને ખબર કોઈ પડી?
ના પડી.
લાય, આ જો, આ 70 રૂપિયાનું પડેકું.
હા.
બરોબર?
હા.
એ તને 10 રૂપિયામાં ફોલાઈને જતો રે ખાઈને. આ ટપુર બુદ્ધિ પોકો છો.
લે લે, ખાવાનો પેલો પણ આખા ગામમાં મળ્યો લે.
લે પકડ, એમાં છેતરા તો તે રહે.
મને ખાલી 10 રૂપિયા આલી ગયો ને હું તો 70 રૂપિયાનું આખું પડીકું લાવેલો ને ખાઈ તો ગયો તો અલગ ને મને દહમાં છેતરાઈ ગયો લે. ચતુર આ પહેલી વાર મળ્યો છે આવો. આવો છેતરાઈ ગયો આ ગામમાં મને આ પહેલી વાર મળ્યો આપણે.